વાત જૂનાગઢની, જ્યાં મહાશિવરાત્રીના મેળાને લઈ સાધુ સંતોની આજે બેઠક મળી. વહીવટી વિભાગની આજે આ બેઠક યોજાઈ. મેળાના આયોજનમાં સાધુ સંતોના સૂચનો પણ લેવામાં આવ્યા છે. તો જૂનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો યોજાવા જઈ રહ્યો છે, જેને લઈ વહીવટી વિભાગની આજની બેઠક થઈ. મનપા સાથે વહીવટી વિભાગનું જરૂરી સંકલન પણ કરાયું. ટ્રાફિક યોગ્ય રીતે ચાલે એ માટેની પૂર્વ તૈયારી પણ કરી દેવામાં આવી છે. જો કે ભેળસેળયુક્ત વાનગી ન વેચાય તેની તકેદારી પણ રાખવામાં આવશે. વીજ પુરવઠો ન ખોરવાય, આ તમામ બાબતોને લઈ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી.
કોઈ ભેળસેળવાળી વસ્તુઓ કોઈ દુકાનદાર વેચે નહીં. ઉપરાંત જે એમઆરપી લખેલી છે એ એમઆરપીથી વધારે કોઈ વ્યક્તિ એમાં વસ્તુને વેચે નહીં, એની ખાસ તકેદારી રાખી છે. પીજીવીસીએલની ટીમે પણ સમગ્ર રૂટમાં વીજળી પુરવઠો સતત ચાલુ રહે એની પણ આપણે સુચારુ વ્યવસ્થા આપણે એને ગોઠવી છે. પાણીમાં આપ જુઓ તો અત્યારે આખા રૂટની અંદર લગભગ 60 જેટલી ટાંકીઓ અને દરેક ટાંકી લગભગ 5000 લીટરની એવી વ્યવસ્થા નીચે ગોઠવી છે. અને જે ગિરનાર જે પહાડ છે અને દાતાર પહાડ, એની પર જે અત્યારે આપ જોઈએ તો અમે પાણી પુરવઠાની મદદથી ટાંકીઓ ત્યાં મુકાવેલી છે અને નજીકના જે કુંડ છે એના મારફતે પાણી ત્યાં અમે પ્રોવાઈડ કરશું.